બોરો
બોરોલસ ન કહેવાય ને, બોરો પ્લસ કહેવાય. શું કહેવાય?
બરોબર.
એ પાણી નાખમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે ને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાડા બાર, નથી વાગ્યા, એક વાગી ગયો છે. અને મીરા જો સ્કૂલેથી આવી ગઈ છે. કા મીરા?
આ
અને મીરા કંઈક ભાગ લાવી છે, બતાય તો મને.
આ છે ગુલ્ફી.
તો મીરા જો આવી ગુલ્ફી લઈ આવી છે. આ કાંઈ ગુલ્ફી નથી, આ વેફર છે, વેફર લાવી છે. અને <laughs> મને તો દે.
હું લે તું લે.
હા, હું લઈ આવી.
હું લે.
દે ને મને.
દો દો દો.
તો નહીં બોલાવું ના, એવી નથી ખાવી.
હાલે. હાલે.
દે ને, લઈ લઈ તો ગદી ગદી કરી ગદી ગદી દે. હાલ ને, તો બપોરો નથી કરવા બેવું હે?
હું ગુલ્ફી ખાવ હતી.
આઈ બે આઈ જા. મીરાનું નાક હાજુ થઈ ગયું. હાલો તમને બતાવું છું. અરગું મોટું રાખ. જો મીરાનું નાક હે ને ફાટી ગયું હતું, અત્યારે સારું થઈ ગયું છે.
બોરો
બોરોલસ ન કહેવાય ને, બોરો પ્લસ કહેવાય. શું કહેવાય?
બરોબર.
બોરો પ્લસ ને બોરો પ્લસ બોલ.
બોરો બોલસ. બોરો બ્લસ.
બોરો પ્લસ નહીં, મને ભૂલવા દે. બોરો બોલ.
બોરો પ્લસ.
પ્લસ. હા, બોરો પ્લસ.
બોરો પ્લસ.
હા, ઓકે, બોરો પ્લસ ચોપડું ને તો અસલ થઈ ગયું છે. ચીબરી હુજા હુજા. કઈક ખાઈ હે. શું ખાસ?
ગુલ્ફી ચોકલેટ.
એવી ગુલ્ફી ન આવે,
આવે જો.
ઠરી ગયેલી છે. વેફર હે,
જો.
ઠરી ગયેલી છે. હાલો, છ વાગી ગયા છે ને જો નવા ઘઉં આવી ગયા છે. બાચકા ને બાચકા ભરીને રાખી દીધા છે. અને મીરા અને મમ્મી બે અહીંયા કોઠી ધોવે છે. મીરા, પેલા તને આવડે આ કોઠી ધોતા? હે,
એ પડેલી વાંદરી.
તાર નથી ધોવાની.
હું ધોઉં છું હજી.
તો હાલો, મમ્મી અહીંયા કોઠી ધોવે છે અને પછી આપણે હે ને ઘઉંને ઠારવા મૂકવાના હે. કેદી મૂકવાના મમ્મી? આજે ઘઉંને ઠારવા મૂકવાના હે અને પછી કાલે સવારે આપણે ઘઉં ભરવાના છે.
લાવ.
તો આયા લાય પાણી.
હાલો, મેં પકડ્યું છે.
આ બાયણું ચાલ્યું હે.
હા, અને મીરા ને મમ્મી બે જો કોઠી સાફ કરે છે, એટલે ધોવે છે. એ પાણી નાખમાં આવડે હે પેલા તને.
આને પકડ.
હાલો, એને પકડું. યા પૂરી અહીંયા હાલને પકડીને લેને ઓલી સાઈડ નું બાયકણું ના કરો, પલળી જા.
તું પણ ખોટે ખોટું પાણી બગાડે. તે શું કરે?
હાલો, તો કોઠી સાફ થઈ ગઈ છે અને હવે
માથે માથે સાફ કરવાની.
એ હવે ધોવાઈ ગઈ. આ મૂકી દે બાયણું. આ છોકરી અહીંયા જો, મીરા ગાંડી છે, ધોવાઈ ગઈ છે, તને કાંઈ આવડતું નથી.
મમ્મી.
હાલો, વાગી ગયા છે દસ અને ઘઉં ઠારવા મૂકી દીધા છે ફળિયામાં આપણે. એટલે Varsha દીદી જ નતા આવ્યા, મેં ને મમ્મીએ બાચકા ખોલીને મૂકી દીધા છે. અને Varsha દીદી તો સૂઈ ગયા છે અને પૂજા દીદી દૂધનું કરે છે અને મીરા પણ સૂઈ ગઈ છે ને મમ્મીની બહાર ગયા છે. અને તમને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. Bye bye.